નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત (લંડન)માં પ્રસિદ્ધ જેબ અખ્તર લિખિત વાર્તાનો ભાવાનુવાદ પપ્પા હું ઠીક છું. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. Video સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા પાપા હું ઠીક છું. મારી બેગ વરંડામાં મૂકીને હું રસોડાની સામે ખુરશી નાખીને બેઠો. સવિતાને ચા બનાવવાની તૈયારી કરતી જોઈને એને રોકી. અરે સાવી, ચા બનાવવાની રહેવા દે, તને મોડું થશે, બજારમાંથી કંઈક લઈ આવું છું. મને સવિતાના બદલે સાવી કહેવું ગમતું. ઘરમાં બ્રેડ બટર તો છે જ, અને ચા હમણાં જ બની જશે. મમ્મી કેમ છે? સાવીને એની મમ્મીના ટોન્સિલની ચિંતા હતી. ઠીક છે, તું તારી કોલેજની વાત કર. હું ઠીક છું, કોલેજ પણ બરાબર ચાલે છે. બે નવા પ્રોફેસર આવ્યા છે, વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જાય છે. હવે હું નીકળું, બપોર સુધીમાં આવી જઈશ. અને કબાટમાં તમને ગમતા પુસ્તકો છે, સમય પસાર થઈ જશે. અને હા, બાથરૂમનો નળ બગડી ગયો છે એટલે વરંડાની ટાંકીમાંથી પાણી લાવવું પડશે. કહીને સાવી કોલેજ જવા નીકળી. હું ચાનો કપ લઈને સાવીના રૂમમાં આવ્યો. રૂમને અડોઅડ કિચન, કિચનની બાજુમાં નાની બેઠક, સામે વરંડો, આંગણામાં ફૂલોથી શોભતા કુંડા, જમીનમાં ઉગી નીકળેલા થોડા નાના નાના છોડ તરફ મન ભરીને જોઈને નજર સાવીના રૂમ તરફ ગઈ.
ટેબલ લેમ્પ, બરફ આચ્છાદિત પર્વતનું ચિત્ર, પુસ્તકનું કબાટ, કૃષ્ણ ભગવાનની મૂર્તિ, પલંગ, બધું જ પહેલાં હતું એ જ. પણ આ વખતે પુસ્તકની રેકમાં ગીતા જોઈ. સવિતા અને ગીતા. આજ સુધી ક્યારેય સાવીને ધર્મ કે અધ્યાત્મમાં રસ હોય એવું જોયું કે જાણ્યું નથી. પૂજા પાઠ કે પ્રસાદ સુદ્ધા તરફ એના મનમાં ક્યારેય ભાવ ઉદ્ભવ્યો નથી અને ચિંતન એની પ્રકૃતિ સાથે મેળ ખાય એ શક્ય નહોતું. સાવીને અહીં આવે એક વર્ષ થયું હતું. આ એક વર્ષમાં એવું તે શું બન્યું હશે કે એનો ઝોક ગીતા પર ઢળ્યો હશે? નવાઈ લાગી, પણ ગર્વથી મન ભરાઈ આવ્યું. સાવી અમારું પહેલું સંતાન. દેવી દેવતા, મંદિર, મસ્જિદ, કેટલાય તીર્થસ્થાન પૂજવાની બાધા અખડીઓ પછી સાવીનો જન્મ થયો. સાવી પછી મહેશ પણ અમારા પરિવારમાં ઉમેરાયો. શોભા સાવીને શુભ પગલાંની માનતી. આમ પણ દીકરી ક્યારેક પરાયા ઘેર જશે એમ માનીને સાવીને એ ખૂબ વહાલ કરતી. પરિણામે સાવી તોફાની થવા માંડી. નાનપણથી એના નખરા અને ફરમાઈશ વધવા માંડી. હું આ નહીં પહેરું, હું આ સ્કૂલમાં જ ભણીશ, વગેરે વગેરે. જોકે હંમેશા એની પસંદગી સારી જ રહેતી. કોલેજનું ભણતર પણ એની મરજી મુજબ હોસ્ટેલમાં રહીને કર્યું. એ ધાર્મિક નહોતી કે નહોતું એનામાં આસ્થાનું કોઈ નામ નિશાન. ક્યારેક હું કંઈક સમજાવવા મથતો તો એ જરૂર સાંભળી લેતી, પણ એ માનશે કે કેમ એની મને ખાતરી નહોતી. શોભાને આ જરાય ગમતું નહોતું.
શોભાને થતું કે હવે વાત હાથ બહાર જાય એ પહેલાં સારો યુવક શોધીને સાવીને પરણાવી દેવી જોઈએ. અને એણે પોતાની પસંદગીનો યુવક શોધી અને વિવાહ નક્કી કરી લીધા. યોગેશ આયકર વિભાગમાં કામ કરતો હતો. અમારી બરાબરીનો હતો. મારી મરજી જોઈને સાવીએ એ સંબંધ સ્વીકારી લીધો. સમય જતાં સમજાયું કે યોગેશમાં માન્યું હતું એટલી યોગ્યતા નહોતી. સાવી શક્ય હોય એટલું એની સાથે એડજસ્ટ કરવા મથી. ખરેખર તો એમ કહી શકાય કે સહન થાય ત્યાં સુધી યોગેશની પ્રકૃતિ સહી લીધી, પણ પછી એની ધીરજનો અંત આવી ગયો. ત્રણેક વર્ષ સાથે રહીને રોજ રોજની ચર્ચાઓથી થાકીને એણે પોતાનું લક્ષ્ય નિર્ધારિત કરી લીધું. પીએચડી કરવાની સાથે એ અહીંની કોલેજમાં અધ્યાપિકા તરીકે જોડાઈ ગઈ. હું અહીં એને મળવા આવતો રહેતો. આવી એક મુલાકાત દરમિયાન ધ્યાનમાં આવ્યું કે વિવેક નામના યુવક સાથે એ સંપર્કમાં આવી હતી. યોગેશ કરતાં ઓછો દેખાવડો પણ ગોલ્ડ મેડલિસ્ટ હતો. સ્વભાવે શાંત હતો. વિવેક સાવીને પ્રેમ કરતો હતો કે નહીં એ સાવી નક્કી કરી શકતી નહોતી. કદાચ યોગેશ સાથેના સંબંધથી આળું થયેલું મન કશાથી સાંત્વના પામી શકે એમ નહોતું. આજે જ્યારે હું અહીં આવ્યો ત્યારે યોગેશ અને વિવેક વચ્ચે સાવી કોઈ નિર્ણય લે એવી મનમાં ઈચ્છા હતી. સાંજે સાવી કોલેજથી આવી ત્યારે યોગેશ અને વિવેક વચ્ચે ઝોલા ખાતી સાવીની સમસ્યાનો ઉકેલ આવે એવી ઈચ્છાથી વાત શરૂ કરી. પાપા, યોગેશ મને માત્ર એક સ્ત્રી, એની અમાનત તરીકે જ જોતો હતો, જ્યારે વિવેક એનાથી સાવ અલગ રીતે વિચારે છે. એ અહીં મને મળવા આવે છે. હંમેશા એ મને મદદરૂપ થવા તત્પર હોય છે. કદાચ એ મને પ્રેમ કરતો હોય તો પણ મને એમાં પ્રેમ કરતાં સહાનુભૂતિ વધુ દેખાય છે. અને તું? હું ઈચ્છું તો પણ.
એને કે કોઈને પ્રેમ કરી શકું એમ નથી પાપા. અત્યારે હું એવા ત્રિભેટે ઊભી છું જ્યાં યોગેશ, વિવેક અને તમે છો. એવું લાગે છે કે વધતા ઓછા અંશે તમે ત્રણેય મારા માટે એક સરખું વિચારો છો. તમારા ત્રણેયની નજરે હું એક કમજોર પત્ની, પ્રેમિકા અને પુત્રી છું. મારે શું જોઈએ છે કે હું શું ઈચ્છું છું એ કોઈ સમજી શકે એમ નથી. એ એકદમ શાંત હતી. કદાચ એને શું જોઈએ છે એ કોઈ સમજી શકે એમ નહોતું, પણ એ પોતે સમજી શકતી હતી એટલે જ આ નિરર્થક ચર્ચાઓથી એ દૂર રહેવા માગતી હતી. અમારી વચ્ચે લાંબો સમય સુધી ચૂપકીદી છવાઈ રહી. વિચારોમાં મગ્ન મને એકલો મૂકીને એ ક્યારે ચાલી ગઈ ખબર ના પડી. એના પગલાંનો અવાજ મારા સુધી નહીં જ પહોંચ્યો હોય. હું વિચારશૂન્ય અવસ્થામાં કેટલો સમય જાગ્યો હોઈશ ખબર નહીં. દૂર આકાશમાં દેખાતા અગણિત તારાઓ પણ વિદાય થવાની તૈયારીમાં હતા. એ વિદાય લેતા અગણિત તારાઓની સાક્ષીએ મારા મનની વાત સાવીને પહોંચશે એમ માનીને એમની સામે તાકીને મનોમન બોલ્યો, સાવી, તું જે વિચારીશ, જે ઈચ્છીશ એમાં મારો ટેકો હશે. બીજે દિવસે બસ સ્ટોપ પર મૂકવા આવેલી સાવી મારો હાથ સહેલાવતી બેસી રહી. હું સાવીને શોભાની નાદાન દીકરીમાંથી સમજદાર બનેલી મારી દીકરીને જોઈ રહ્યો. મને એની પર, એની સમજ પર ગર્વ થઈ રહ્યો હતો. ઈચ્છું તો પણ નથી એને રોકી શકું એમ કે નથી રોકવાને સમર્થ એની આંખોમાંથી સરતા આંસુને.
આંખોમાંથી છલકાતા આંસુને પોતાની જ મુઠ્ઠીમાં ઝીલી લઈને કાલે બોલી હતી, એટલી જ સહજતાથી બોલી, પાપા, મારી ચિંતા ન કરશો, હું ઠીક છું. હા. અને બસ ઉપડવાનો સંકેત મળતા હળવેથી મારો હાથ છોડીને ઊભી થઈ ગઈ. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.